હાય તો મેં આવી ગઈ હા હા. કોનો ફોન હતો લે ચડનો? અરે મારા મમ્મીનો હતો. એ તો કહે કે રવિવારે તમે બધા આવજો મેં કીધું હા. તેમ શું છે? અરે બધા ભેગા થવાના છે. મારા બેનનો બધાય આવવાના છે એટલે મેં હાલ તારો તારામેય આવીશ એ બધા ભેગા થાય ને તારા ઘરના મને બીક થઈ જશે. કામ તમને તો સન મારા ઘરના ગમતા જ નહીં. સિકો શું લઈ લીધું છે તમારું? બળે બધા ભેગા થાય એટલે કઈક નવું જ થાય એટલે

યાર મારા તો છે ને બંધાઈ જવાય છે શું બંધાઈ જાવ છો તો બંધાઈ જ જવાય ને બાધી માધીન જીવાડે છે તું મારા કશું બાંધીન નહી જીવાડતી એમે માર કે તમે આ નહી કરો તો હું આમ નહી કરું તમે આમ નહી કરો તો હું આમ નહી કરું એવું જ થશે બરાબર અલે યો તમને કેમ જોરાવે છે પૈસા માંગે છે એમને તમારા જોડે કે કઈ માંગ્યું તમારા જોડે કઈ લઈ લીધું છે પૈસા માંગી લે ને તોય આનંદ થાય પણ આ તો જીવ માંગી લે ને એવી વાતો કરે છે આ લોકો તમને એમે જોરાવે છે

પણ એમાં દાદા કે બધી શું લેવા ચડાવો છો અને જ્યાં વ્યવહાર થતો હોય ત્યાં જવું પણ બધા ભેગા થાય ને બધા એવું કીધું કે આમને લઈને આવજે બાકી હું તો લઈને જ ના જઉં એક વ્યવહાર કર્યો એમાં કેટલા વ્યવહારમાં હું ફસાયો હટ છી હેટ અબ બે હીરોનો મારી માને મેં કીધું કે નહીં લઈને આવતી આમનો પણ કે લઈને આવજે ને બચારા બે બેહો બચારા બે આ બચારા તો કાઈ ઉસા નહીં

I'm <laughs> sorry.